GANDHINAGAR મેડિકલ કોલેજમાં રેગિંગ કરનાર ચૌદ સિનિયરો હોસ્ટેલમાંથી સસ્પેન્ડ. GANDHINAGAR જીએમઈઆરએસ મેડિકલ કોલેજની બોયઝ હોસ્ટેલમાં ફરી એક વખત શરમજનક રેગિંગની ઘટના પ્રકાશમાં આવી છે. આ ઘટના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓને બોલાવી ઇન્ટરવ્યૂ આપવાની ફરજ પાડી તેમની સાથે પરાણે હસી મજાક કરીને માનસિક રીતે ટોર્ચર કરવા બદલ ચૌદ જેટલા સિનિયર વિદ્યાર્થીઓને માત્ર કોલેજની બોયઝ હોસ્ટેલમાંથી છ માસથી લઈને બે વર્ષ સુધીના સમયગાળા માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને સત્તાવાર લોકોએ પોતે કંઈ પણ બોલવા તૈયાર નથી. ગાંધીનગરની જીએમઈઆરએસ મેડિકલ કોલેજ અગાઉ પણ રેગિંગની ઘટના સામે આવી હોવાનું, ત્યારે આ ફરી એક વખત પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ સાથે આ રીતની હરકત કરતા ચૌદ વિદ્યાર્થીઓને તેઓના વાલીને બોલાવી આ ગંભીર ઘટના અંગે જાણ કરી વિદ્યાર્થીઓને કોલેજની બોયઝ હોસ્ટેલમાંથી દૂર કરી દેવામાં આવ્યા છે. ખાસ જો વાત કરવામાં આવે તો કોલેજ તંત્ર દ્વારા સત્તાવાર રીતે આ અંગે કોઈ વિગતો જાહેર કરવામાં આવી નથી. આ પહેલાં પણ GANDHINAGAR મેડિકલ કોલેજમાં ગત વર્ષ માર્ચ મહિનામાં પણ જુનિયર વિદ્યાર્થીઓએ સિનિયરોએ પટ્ટાથી માર મારીને ઉઠક બેઠક કરાવી હોવાની પણ ઘટના પ્રકાશમાં આવી હતી. ત્યારે ફરી એક વખત આ રેગિંગનું કારણ હજુ સુધી જાણવા નથી મળ્યું, પરંતુ આ ચૌદ વિદ્યાર્થીઓને હાલ સસ્પેન્ડ કરવામાં આવ્યા હોવાની માહિતી ડીન દ્વારા જે છે આપવામાં આવી હોવાની પ્રાથમિક માહિતી છે, પરંતુ તેઓ આ બાબતે કંઈ પણ બોલવા કે ફોન ઉપાડવા માટે પણ તૈયાર ના હોવાનું સામે આવ્યું છે. જે માહિતી ત્રેવીસ નવેમ્બરના સવારે દસ વાગે મળી છે.